Moment જ એક એવી સંસ્થા છે કે જ્યાં માલિક પોતે સત્તર વર્ષથી શીખવાડે છે. ક્વોલિટી, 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 આના માટે જ તો મોમેન્ટ પ્રખ્યાત છે. આવું હંમેશા બોલે છે. અહીંથી જ કમ્પ્યુટર શીખેલા લોકો.
વિસનગર શહેરની લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ચોવીસમી નેશનલ વુશુ કુંગફુ ચેમ્પિયનશિપમાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરીને સ્કૂલનું ગૌરવ વધાર્યું છે. તાજેતરમાં ચોવીસમી National Wushu Kung Fu Champion Multipurpose Sports Club, Bibipura, Ahmedabad ખાતે યોજાઈ હતી, જેમાં ગુજરાતના વુશુ કુંગફુ એસોસિએશન અને ભારત વુશુ કુંગફુ ફેડરેશન દ્વારા આયોજિત આ પ્રતિષ્ઠિત ઇવેન્ટમાં દેશભરની પ્રતિભાઓને આકર્ષિત કરી હતી, જેમાં આપણા વિસનગર શહેરની લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ઇન્સ્ટ્રક્ટર શ્રી હરેશભાઈ દ્વારા માર્ગદર્શન હેઠળ આ ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે, જેમાં વિવાન દેસાઈએ સિલ્વર મેડલ મેળવ્યો હતો અને હિન્દ પટેલ પણ સિલ્વર મેડલ મેળવીને લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ તથા શહેરનું ગૌરવ વધાર્યું હતું. આ જીત ભારત દેશમાં વુશુ કુંગફુ ઉભરતી પ્રતિભાને પ્રકાશિત કરે છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.